વાત કરીશું વડોદરાથી. વડોદરામાં સાવલી તાલુકાના મોક્ષી ગામની સીમમાં દીપડો વન વિભાગના પાંજરે પુરાયો હતો. છેલ્લા કેટલાક સમયથી આ પંથકમાં દીપડા દેખાતા ગામવાસીઓમાં ભયનો માહોલ ફેલાયો હતો. લોકોની ફરિયાદના આધારે વન વિભાગે પાંજરે મૂક્યો હતો અને દીપડાને પાંજરામાં સફળતાપૂર્વક પકડી પાડ્યો હતો. દીપડો પાંજરામાં પુરાતા પંથકવાસીઓને રાહતનો અનુભવ થયો હતો અને શાંતિનું વાતાવરણ ફરીથી સ્થપાયું હતું.
ગામની સીમ વિસ્તારની અંદર એક દીપડો દેખવા મળ્યો હતો, ત્યારે ગ્રામજનોએ મને જાણ કરી. મેં ઘટના સ્થળે જઈને જોયું ત્યારે એ દીપડો પાણીની અંદર ગરકાવેલો દેખવા મળ્યો હતો. ત્યારે એ દીપડાને દીપડાની સિચ્યુએશન જોઈ મેં તાત્કાલિક ઘટના ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરી અને ઘટના સ્થળે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને બોલાવવામાં આવ્યું હતું. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું દીપડાનું અને વડોદરા ખાતે રેસ્ક્યુ સેન્ટરની અંદર દીપડાને તાત્કાલિક મોકલી આપવામાં આવ્યો હતો સારવાર માટે. આ દીપડા દ્વારા છેલ્લા ઘણા સમયથી ખેડૂતોની અંદર ભયનો માહોલ ફેલાઈ રહ્યો હતો, ત્યારે આજે આ દીપડો સફળતાપૂર્વક પિંજરે પુરાતા ગામના ખેડૂતો અને રહીશો દ્વારા રાહતનો શ્વાસ લેવામાં આવ્યો હતો. મારું નામ હરદીપસિંહ મૈડા, મોક્ષી ગામના જાગૃત નાગરિક.